એકલા જ આયા મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના.
માલિક, આ દાંતણ તો બહુ કરવું લાગે હે.
હા, હું તાન કોઈ ગરીબ હોય મેં ગોર આવે તાને હું
મને તો બ્રશ લઈ આલો, આ તો મારા હાહરાનું બહુ કરવું હે.
એ દાતન કરવું છે, પણ એનામાં ગુણ હારા છે. ઓવા તું કરવો છે પણ તારામાં ગુણ નહીં. હવે દોત અત્યારે કોલગેટો ને છેટલી છેટલી જાતની બધી ટ્યુબો આવી જાય ભાઈ. હા, એનામાં કોઈ ગુણ હોતા નહીં, પણ આ કુદરતી વસ્તુ છે અને ઓની અંદર હે ને ભરી ભરીને ગુણ છે. હા, આપણા બાપ દાદાઓ આજ કર્યું ને આપણે આજ કરવાનું.
પણ મને કરવું લાગે હે કે બાપ દાદાએ કર્યું એ કર્યું.
સારું વાંધો, આપણે નવી દુકાન બનાવી છે, એની અંદર કોલગેટ પડી છે અને બરસે પડ્યું છે, બરાબર? જઈને લઈ લે જા.
ના માલિક, હું જવાનો નહીં દુકાને બુકાને, મારે નેહારમાં જવાનું હે.
બે શું કીધું?
હું દુકાને નહીં જવાનો, નેહારમાં જવાનું હે.
આ હા, જો ના બનીશ્રીના ઠોડું તાના નહીં ધોઈ સીધો દુકાને બેહવાન કા ખોલી હેઠ. ઓવે
હું નહીં જવાનો, મેં નેહારમાં કબડ્ડીમાં નામ લખાયું હે.
અલ્યા, સર દોઢ ફૂટનું ને પાછું કબડી નામ લખાઈને આવ્યું હજો ને, શેક ઊંચો કઈ પસાર છે. હા તાના
હું તો દુકાને જવા નહીં, મારે તો કબડ્ડીમાં નામ લખાયું એટલે હું નેહારમાં જ જવાનો.
અલ્યા એ દુકાને બેસા નહીં.
હું નહીં બેહવાનો માલિક.
હા, એક તો પાછો આ મોન છે નહીં પાછો. હે અમાય લ્યા, બપોર શેરી ભાઈ પાહુ આવી જજે. ઓહો, અલ્યા લોટો ભરેલો હતો, ચો લઈ લેવાનો આવે છે?
હા, હું દૂધ આ દો,
બીજું પડી જા પાછો.
આ રહ્યું પાણી લઈ ધોઈ દેજો, હું જાઉં છું.
અલ્યા એ ખટકો રાખીને પાછો આવજે બાહો. સા એક તો વેચતી પાછું કોમ વધારે છે. ડોશો રૂમાલ લાય.
હું એ ખૂણા પર લેવટ નહીં જો નકર રવા દ્યો.
ઓહો, તો જો આમાં બોલતા નહીં લગાડ એટલે માથે સારી બે હશી. અને બપોરે એવું બનાવે છે ખાવાનું?
બપોરે ગલકમ શાક બનાવવાનું છે.
હાનું કીધું?
ગલકું.
હા, એ કરી બરી ના બનાવતી. અને કરી બનાવે તો કહી દેજે, એટલે ઘેર જ ના આવું તો દુકાનથી જ કોઈક ખાઈ લઉં.
હારું ખાઈ લેજો.
હું કહું છું ગલકોન શાક ના બનાવતા, મન નહીં ભાવતું,
હા, એ પાછો આવ્યો.
મન નહીં ભાવતું.
હાર જા
અને હું બપોરે દુકાને આયે.
અને ખટકાઈ આવજે પાછો.
હા હું જાઉં તાન.
હા, મારે જો હું હું કબડ્ડી રમતા ફાવશે. પરો નહીં, ટોકો બોકો ફ્રેક્ચર ના થઈ જાય અધાર પગે હેડ્યા વગર.
ના કરો.
ડોશો,
હું થાય છે?
આ રૂમાલ આલ્યો કે નહીં?
એ લઈ જા કીધું નહીં ને મન.
એટલે ચંપલ તો લાય તું, આ પોણવાથી તો બદલ તારી.
નોટો જોવા કઈ એના માટે નોટો.
તે કોમ કંદન તો કરો કે તે આખો દાર રખડો હતી તને. અરે ઢૂંઢી બઠમ.
અરે આખો દા હું કોમ કોમ કરવાનું, જિંદગી કોમ કોમ જ કરવાનું જ નથી, બીજું કરવાનું?
અને
પૈસા હાથમાં રહેતા નહીં, શું કરું કે?
ફુલાબા, તું બધા ને સારું બા, શું ચાલે?
હા બસ આ તો ઊંધું ચાલે બધું તાન.
ઊંધું ચાલે?
હા તે આવું કરી તું, આવું કરે એનો વેપાર મોડે હતો એ.
ધંધો ચાલુ કરે નો.
હાનો
ઘેર ઘેર જઈને માગવાનો, હવે દોણા માગશે ઘેર ઘેર જઈને.
ભિખારી
હું ફુલાબા, તમે આવું ઉડાડો મારી ક્યાં ક્યાં નહીં દોના માગવાના મારે.
પણ આમ તો
કા
આ તો બધા કોમમાં આવે, પાણી ભરવામાં કોમમાં આવે, સાસ ભરવામાં કોમ આવે, જી ભરવામાં કોમ આવે, શાકભાજી બનાવવાનું કોમ આવે, બધા કોમમાં આવે.
હા હા એ વાત સાચી, હા એ વાત સાચી. હા જબરું તને તો એકી દારા કરો પતિ થઈ તું તો.
કરોડપતિ,
હમ
કારું, તમે એક વાત વાપરી?
હા નહીં
આ પોપટલાલ નહીં,
ઓ
ઓ શું વાત કરો?
એને નવી દુકાન ખોલી લ્યા.
ઓલે હું હોભ્યું ખરા. અને પાછું નવી દુકાન બનાવી મારે ખાસું બધો પડે હો.
હું મારો બેટો નહીં,
એ વાત
તે તે હું કહું, આપણે નવી દુકાન બનાવીએ તો બોની કરાવવા જવું પડે કે આપણે તો પાછું?
હા,
કારુબા વાત સાચી, પણ બધો કરતા કરોડપતિ બની જાય તું.
તો પછી એ તો આગળ જતો રહે લે આપણે.
એટલે હું કરોડપતિ બને? આપણા જેવા ભાઈબંધો હોય એટલે એ કોઈ કરોડપતિ બનશે?
બસ બસ આપણે રખડે બની રખડપતિ બની જાય.
તાન તમે આપણા જેવા ભાઈબંધો એટલે ના થવા દઈએ કરોડપતિ.
એટલે મારું તો કેવું, એને બોની તો કરાવી જ પડે. બોલ તારું કેવું ફૂલ્યા?
વાત તમા વાત તમારી સાચી, બોની તો કરાવી જ પડશે હો.
તો
બોની ઈવન કરાઈને કરોડપતિ ઈવન કરવાના આપણે.
તને ખબર ના પડતું ને એનો ચપ ચપ બોલે ને તું.
ખબર તારે અમારે હંગાત જ આવવાનું
હા
બસ
હા, એટલે
અને અમે કહીએ અમે તારા ફટ પર વસ્તુ લઈ લેવાની.
ખબર તો પડે ને.
શું કીધું?
એટલે હું
હવે તું જે સમજી લેડો, હવે બોની તો કરાવી જ પડશે કે
લ્યો ખબર તો વાતમાં પડે નહીં તો આપણે એને જે કરવાનું એ કરવાનું, કશું કરવાનું નહીં બધું.
ફટ ફટ લઈ લેવા. પરી પરી એમાં પરી
તો મટકો લઈ લેશે ફટફટ.
બસ લે
એના માટે તો કોમ આવશે તાન. ના કોમમાં આવ્યો તમે કે શું કરવાનું?
અને હેડ ભાવ
જો કિશન યાર, હું કહું ને એમ તારા ફટાફટ લઈ લેવાનું કીધું.
હા કારુબા. હા, પણ કારુબા બોની કરવાની કે લૂંટવા જવાનું આપણે?
અરે તું જે સમજીએ હેડવાન કર ને, કામ કરતું નહીં મટકા જેવું.
બધા લઈ જ ના જવાય બુદ્ધિ વગર ના.
હું મટકું લઈને આવ્યો.
કે બેન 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 તમે ડુંગો ના લગાડશો. ગોનો એ બધો અલગ અલગ થઈ ગયો હતા. આને હું નકરી માટી ભરી સમયે આ પેલા કીધું કે લ્યા સાપ રાખવા રાખો, થોડી સાપ રાખવા રાખો, પણ લગાડજો. ગાભુ મારે તો લગાડે, ગાભુ ના મારે. અને શિખર સો નાખ્યું છે ફોન બાપો. આ હું એકન એકદમ સ્વસ્થ રાખું આમ દુકાન. હા, અને હું માલે પાછો નવો ભરવો પડશે. ડુંગળી ને બટાકા લાવું ને આ બાદ પાછો લઈ જાય. આ બાદ ડુંગળી ને બટાકા હારી હેડે છે. એ રોમ પ્રભુ ભગવાન.
હા પોપટલાલ,
હા બોલો, શાંતિ?
બોલે ગયા શાંતિ છે કા? હા શાંતિ. એ
હા બોલો.
એ બિસ્કીટ જેવું પાર્લેજી
અલ્યા ભલામોના હું એક એક ખોસો આમ લઈ જાઓ ડઝનો. હા, તમને જે ગમે ત્યાંથી ઉઠાવો, તમારા માટે શું ના શક્યો.
પણ હાલ રૂપિયા જોઈએ કે હાલ મંદી છે માર્કેટમાં.
માર્કેટમાં મંદી તો છે, વાત હાચી છે. લ્યો,
તાન મંદી છે માર્કેટમાં.
આ તમે ત્યાં ચિંતા નહીં કરવાની. તમે ત્યાં જ્યાં આબુ હોય ને ત્યાં પોપટલાલની દુકાન ઉઘાડી જ છે, તમે ત્યાં લઈ જવાનું હો, પૈસા આલીને.
હા હા તો પેલું બોલે ખાલી વાહ સાયકલ લેવું સસ્તી.
હા બીજું, હા તો ટાઈગર લઈ જાઓ. હા લઈ જાઓ.
હા સાયકલ
હા શક્તિ બિસ્કુટ આપણે ઓરિજિનલ જ રાખીએ છીએ બધો, ડુપ્લિકેટ કોઈ નહીં.
વાહ એ હાલો
હા અને વાત કહું,
બોલો.
આ વાત પેલો પેલો પોચ ઘર નહીં બોલો, કોંતીલાલ નો અને ભીખોલાલ ને બધા, એ બધાને પેલા ગલ્લા નહીં જવા દેવાનું.
ઉવા ઉવા આબો બાજુમાં ઉવા ઉવા
આ બાજ ખેંચી લાવો. ઓવા હા, એ આ બાજ લાવો એટલે હું ગરાગી આ બાજ થાય કે વધારે.
ના જા દઉં જા દઉં તાવ બંધ કરી દઉં.
ઓવા નકર માર્કેટમાં મંદી છે,
હા શું કીધું? જબર મંદિર છે તો હા તો ખાવા વખા ભાઈ જબરજસ્ત.
મંદી અ મંદી બહુ છે. હં જબરજસ્ત મંદી ચાલે છે એમ.
તાર હું તો કહું તાર ગયો મોટું
હા તે એ બાજુ વાળો અને આ બાજુ વાળો પેલો બે ઘર છે ને બધો આ બાજ ખેંચી લાવો.
શું કીધું? લાય તો બરાબર.
એ હા કે છે પોપટલાલે નવી દુકાન બનાવી છે, શાકભાજી રાખ્યા છે અંગા તો
શું કીધું? જેટલો જો કમાયો તા તા મને હોવા
દાળ સા લેવી છે.
નહીં લઈ જાવ બરાબર ટાઈગર.
હા મારો બેટો આ વેલજી નો ઈમના ઈમ રહ્યો લગારે હમોય વળતો નહીં. આ બિસ્કિટ ટાઈગર ખાય છે પાછો. પાર્લેજી કાલથી હાલવું છે એટલે શક્તિ આવે કા. આનું હું મંદી છે ભાઈ, હાચી વાત. શીલાન છોકરાની વાત સાચી છે. માર્કેટમાં પુષ્કળ મંદી છે. મને એવું લાગે છે એક દાડો એવો સમય આવશે કે દેશ વેચી મારવો પડશે. અને હું
માલિક.
આમાં વર્યા છો હવારો ના નીકળ્યા છો તારના
વાર તો લાગે જ ના.
અને ખાઈને આવ્યો છું.
હા,
અરે મને ભૂસે મય બોલાવો, ઉંદીરો બધું મય દોડવા માંડ્યું પેટમાં.
આટલું બધું તો હતું, ખાઈ લેવું તું કા?
હા, બધું ખાવા માટે રાખ્યું હોય તો ગલ્લા હું રાખવાનું, પછી ઘેર જ ના રાખા. વેપાર કરવા રાખ્યું છે, ખાવા નહીં રાખ્યું. અને પાછું એક કે પડે તોરવું ના જો તારે. હું કીધું ગનેલો છે બધો,
કશો વાંધો નહીં.
ખાઈ ના જતો એકાદું.
આ બધું તો મને ભાવતું જ નહીં, અપકા પડ્યો.
હા, એમ અપકા પડ્યું છે ને.
ઓહો,
અરે ગનેલો છે ને હો.
હા,
અને હું બનાવ્યું છે ખાવાનું ઘેર?
ઘેર ટોમેટા સેવાનું શાક બનાવ્યું.
હા, એ ભાવ છે. આ તાર કાશી કરી બનાવે છે ને એ નહીં ભાવતી, પોણી જેવી.
કઈ તો મને નહીં ભાવતી.
હા, આ એ નહીં ભાવતું, ખાલી બધું ભાવે છે.
ઓહો,
હા, પાછો જો આગો પાછો થતો નહીં હો.
ના થાવ
આ શિવાન છોકરો અંગાત આગો પાછો થતો નહીં પાછો.
ના થાવ.
હા રેન.
આ છે મમરા નવા આવ્યા છો, બાલાજી કા સેવ મમરા, ખાવ તો પડશે જ.
અલ્યા એ કઉ છું, શિવાન અંગાત જતો નહીં.
હા, એ હાર ના જાઉં ગલ્લો મૂકીને ખાવા મળતો હોય તો હું લ્યા જવું પડે. સ્પેશિયલ બાલાજી કા સેવ મમરા આઈ ના છે ને વાતો બા, ગમે તે બોનો કાઢી પાછા ડાફેરા મારે એવા. જબરદસ્ત હો, જબરદસ્ત પંકુ આયા. ખો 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 મારું કામ કરું કરું તો ખા બહુ ખાવા તો ઘેર આવ્યો ગયો દુકાન મગાવું.
આ લ્યો, પોપટલાલે નવી નવી દુકાન ખોલી અને દુકાનમાં તો સીધ નહીં.
ઠંડુ.
અરે આ અમારો ધંધો કરવાની દોણત જ નહીં લાગતી મને તો, બોલ.
આ રેઢી મેલીને જતા રે. લ્યો, હું ધંધો કરવાના?
બસ પતી ગયું. હા,
હું શું આઈ રહ્યો?
અરે આ પપ્પુ ડીસા ને
કારુબા, સારું ખોલી પેપ્સી બાટલ લેવાનું.
કપૂરી અંદર છે.
બોલો.
છે પોપટલાલ?
એ ઘેર ખાવા જાવ.
યુવાનું લીધું વેલ વેલો ઊંચી થઈ જાય છે.
કોમ હતું?
ઓવો કોમ હતું,
હું હતું?
હોય લેવો તો મારે હોયો હોયો
હા, ઓયો
ઓહ,
ઓવો કોથળો વધવાનો.
જોવું પડશે મોબાઈલ મોબું.
ખટકો રાખજો.
ખટકો રાખો.
હોય જ નહીં,
હા
હમ
હોય જ નહીં.
નહીં
ના
જોતો ખરા પેર.
જો જો
નહીં જોયું, આખી દુકાન ફરી વળે ઉપાડો.
હા
હા તો કશો વાંધો નહીં, નહીં તો વાંધો નહીં, અમે આગળથી બીજા ચોકથી લઈ લઈશું ગમો બમોથી બરાબર.
એવું? હા
ઓવ
તાર મળતો નહીં હોય તો પછી
હોય જ નહીં.
અને અમારી ઇમરજન્સી જરૂર પાછી.
ઇમરજન્સી.
ઓવ કોથળો અથવા તો કટ્ટો ઉપર કેરીઓ પાડી ને તે.
હા,
વેકવાની છે એટલે.
હા લેરો તાને
પણ એ તો અમે પેલા આવું યંગ આવવા પડે, એના ઘેર જાય કોઈ કોમ.
હા વાંધો નહીં હેડો.
વાંધો નહીં. હા
બીજું કઈ લેવું નહીં તે?
ના બીજું કશું લેવું
હા
હોય
નહીં અત્યારે.
સબ બધું બીજું લેવું હતું
ના લે.
હોય જ લેવો તો પણ નહીં એટલે હાલે હો.
હોય જ નહીં. ખબર ના પડે. અરે માટલું લઈને કેમ આયા? કે અરે બે પકાવાની હશે, નકર અત્યારે ઉનાળો ચાલુ ને તે ઠંડુ પાણી બોણી પીવા લાયા હોય માટલું આપણું.
હે ધંધો કરી કરી હુએ થાક્યો, ધંધો કરી કરીને હુએ થાક્યો, ટાયર પંચરની દુકાન કરી તોય કોઈ મેર નાયો. એ હવારે પાંચ વાગે ઉઠીને દુકાન જતો તોય ધંધામાં કોઈ ઠેકાણું ના પડ્યું. છેવટે મારા હેતલમાં.
ડમરાભાઈ,
અરે બોલો બોલો ગોવિંદભાઈ, મજામાં?
સમ હું સા બધું?
આ લોકો સારો કરવા આવ્યો તો, પડ્યો કરવા આવ્યો તો
પણ તમે તો દુકાન રાખી હતી ને, તો
લખી દુકાન
તે ના ચાલી?
ધંધામાં નુકસાન પડ્યું. તારા કોઈ ગ્રાહક નહીં આવતું, કોઈ પંચર કરાવવા માટે, તાર પંચર કરાવવા માટે
ઘરાક જ નહીં આવતું? હું અમે આખા વિશ્વમાં મંદી કેવી ચાલે હે તારી હાલ તાણે.
જબરજસ્ત મંદી છે. હા તો એ જો કે ટાયર ને ટાયર આ પેલો વીઆઈપી આવી ગયો, ખબર આવી ગયો, ટ્યુબલેટ ટાયર આવી ગયો, ત્યાં કોઈ ધંધો નહીં આવતું.
હા, ઓ ઓવા ઓવા.
હા બે ગયો
પણ કોણ આ ટાયર આવો તો એ ખોલવાનું જ ચોર્યું છે.
ડાયરેક્ટ કોણ કોઈ હોય કરી દેવાનું એટલે પંચર થઈ જાય.
હા, ડાયરેક્ટ પંચર.
હું તો યાર બોલો તાર હા હું તો વહેલા ઉઠું છું, વહેલા પાંચ વાગે ઉઠું, પાંચ વાગે
હા, તો પણ તાર તો તમારે તો આ તો બધું આ ખેતરમાં શું આવવાનું હતું આમાં?
બંધ કઈ આ પાછા હેતરમાં હું તો કયો તાર ધંધો બંધ કરી દીધો યાર.
અમે તાર શું છે હમણાં ભાઈ ખબર છે?
હા બે બે બે
કારણ કે બધાએ અત્યારે કેવું થઈ ગયું છે ખબર છે કે આખા વિશ્વમાં મંદી આવી ગઈ છે, બરોબર છે?
હા મંદિર છે, સાચી વાત છે.
એટલે કોઈ ધંધા ચાલતા જ નહીં.
હવે ખબર આ વાહના છે ખરા, ગલ્લો ખોલ્યો પોપટભાઈએ, તાર ખોલ્યો ભૂલ આવીને ગયો હું લેન ગયો ગલ્લામાં.
હા, ઓવા ઓવા. પોપટભાઈને ખોલ્યો હોય ને ગલ્લો. કશું પોપટભાઈ એ રાડ પાડી જ રહ્યા હવે અત્યારે હાલ.
તા
પોપટભાઈને ગલ્લો ખોલ્યો ને, પોપટભાઈ રાડ પાડી રહ્યા કે આખા વિશ્વમાં મંદી જ છે.
સાચી વાત હો, મંદિર હા પાવ દુકાનમાં પાવ કરો રૂપિયા પર પાવ ધંધો નહીં, રૂપિયા પર ધંધો.
તાણ હમ આ રૂપિયા ઉપર ધંધો. હવે આખું એક પેલા મસાલાનું પેકેટ વેચે ને તાણે દસ રૂપિયા મળે.
તા તાવ દસ રૂપિયા મળી. તાન હા હા કોક બાકી આ તો કોક લઈ ગયા તો કેમ પડે
હા, અને આમાં કેવું ખબર, દસ રૂપિયા પાસે રે બે મસાલા ખાઈ એટલે દસ રૂપિયા જતા રહે, પૂરું થઈ જાય.
પૂરું સાપ
હા ડમરાભાઈ, તાનું હું જાઉં હવે.
ચોપ્યા તે
હવે જવું છે ગોમ બાજુ.
ગમો જતો હા હા કોમ કોમ હતા કોમ બતાવું.
ઓવા હો, હા તો કોમ કરો તા, હું જાઉં.
હા.
તમને મોઢું લખી છે?
પાણી પીધું હાલ, પાણી પીધું.
હા, કોઈ ખાધી જ નહીં ને? કોઈ ખાધ્યું?
ના કોઈ જ નહીં ખાધું.
હા, શું કે છે?
હાચું કહું, હાચું કહું, નહીં ખાધું કોઈ,
હા, ગનેરો છે ભાઈ, હું એ
કોઈ નહીં ખાધું. હું પણ
ખાધી છે તો અત્યારે હોરો કાઢે.
ખાધું હોય તો કાઢો કે
ઓવા, અને ખાતો નહીં.
ના કહું.
આમાં મળે એક તો રૂપિયો પસા પૈસા, અને એમાં એક તું ખાઈ જાય એટલે બધું વેપાર પૂરો થઈ જાય. અલ્યા, ડોશી જ ના પાડતી હતી કે ખાધી નહીં કોઈ ઘેર?
ખાધી તું ખાધ.
હા, ડોશી જ ના પાડતી હતી.
એના બાઈને હુઈ રહ્યો તો હું ઘરમાં ખાઈ આવ્યો તો.
ઓયથી કોઈ બીજું પરેકું બરેકું તોડ્યું કહી દેજે. શું કહું છું?
માલકીનની સોગન નહીં ખાધું.
અલ્યા, એની તો મુએ સોગન નહીં ખાધ્યો.
પણ ના ખાધું હોય તો હું કહું?
અને હારે એમાં હું કહું છું, પેલા શિવો પૈસા આલી ગયો તો
હા હા શું બા
શિવાના ઓવા નોમાં બાકી છે ને,
હજુ આયા નહીં આ સાઈડ તો?
એવું છે ને? અલ્યા ભાઈ, બિસ્કીટ પડ્યો તો શું?
શું તો
ઓય, બિસ્કીટ પડ્યો તો
મને નહીં ખબર.
ખાઈ જ નહીં ગયો ને?
આજે જ નહીં હું બિસ્કીટ નહીં
હા, શું કહે છે?
માની સોગન નહીં હદે.
ઓહ બાબુ, બિસ્કીટ પતી ગયો લાગે છે. ના હોય તો મારા જઈને તું બે, હું ના હાથ લઈ આવું બજારમાં જઈને.
હાર હાર ના તો
હો, અને આગો પાછો થતો નહીં ઘર આગે હવે સંભાળજે પાછો. હું બિસ્કીટ લઈને હાલ જ આવું છું.
એ હાર
શિયો શિયો પડે છે જોજે, પાર્લે લાવવું પડશે.
પાર્લેજી પછી પેલો ચોટેલો બિસ્કીટ ક્રીમ વાળો ટાઈગર
હા હા હા, હું લેતા આવું હેન. હા, અને આગો પાછો ના થાય.
લેતા આવજો. ના તો હોય ના હોય જ ચોટી રહેવાનો વાત તો. હારું હારું ખાવાનું મળતું હોય તો શું લેવા પછી વયથી આગુ પાછું એ થવું પડે. ટાઈગર તોડવામાં. હા હા
એ મજા પડી જાય.
જબ્બર મજા પડી.
જો આ માટલું લઈને આમ જતો હતો પણ મારા અંગાત લઈને આવ્યો, કોમ થઈ ગયું ફટાફટ. જલ્દી કાઢ, જલ્દી કાઢ. આયા હું રોજ રોજ કરતા છે મજા આવે.
રાઈટ,
મજા જ આવે
આમાં પોટબાન દુકાને રોજ પોકી જ જવાનું બે તારીખ.
તાન પછી
શું કેવું?
હા,
તો થઈ ગયું.
લઈ લો.
કેમ અમારે બે બે ને તમારા પોચ,
તમને તો ફૂલ પર કશી સમજણ જ નહીં પડતી. ભણેલા હોય એક ચોપડી ભણેલા હો તમે?
પોત નહીં, હાથ છ
આ તમારા હાથ ને અમારે ચમ બે બે?
બે બે ચાલે.
અરે હું ગણતરી કમ્પ્લીટ તો ગણતરી કરી છે.
આ ગણતરી, આ ગણતરી ભૂલ જ છે, ફેરથી ગણો.
આ વળી હાર શાંતિ રાખો, હું ગણતરી કમ્પ્લીટ કરાવું.
કેટલો ગણો હો કારુબા તમે? ગણ.
જો એક તમારું ફૂલ આપા, આ કિશનનું એક, બરાબર બે થયા, આ બે મારો,
આ એક એક બે થયો,
હમ
બરાબર, આ એક તારું અને આ કિશનનું.
બરોબર બરોબર બરોબર.
હમ
ચલો થયા ચાર થયા, અને આ ચાર મારો.
ચાર થયો, વાત સાચી હો.
થઈ ગયું કે ના થઈ ગયું?
ના થઈ ગયો ચાર.
કમ્પ્લીટ થઈ ગયું કિશન ના થઈ ગયું?
હા, પાડી લઈ લો ને મમ્મી.
ખબર ના પડે મેલ ના પાર. આઈડિયા કન હતો?
આઈડિયા તારો હતો.
આઈડિયા કન હતો?
હા રે, વધો નહીં વધો નહીં, તું રાખ.
આઈડિયા તમારો હતો.
તો પછી
હા, એડો કશું હતું નહીં.
હા બરોબર. કારુપા કમ્પ્લીટ ગણતરી કરી હો, કમ્પ્લીટ ગણતરી કરી.
વાત સાચી કમ્પ્લેન.
તો પછી
ના ના, અમારી ભૂલ હતી.
તો
કારુબા બે દાડ છે ફરથિંગા જઈએ. શું કીધું?
બસ ભાઈ
એ કાલને ભૂસ્યો થયો છે, ખાય તોડી ના
જોરદાર.
લેટો છે.
તોડીને ખા, ખા તું તો તોડીને ખા. ઓવા હા, એ જે ખાવું એ ખા ને તું તાર.
કારુબા હરિયાલો.
તોરો હાડો.
તમે બધા ભાઈઓ હરીમરીને બેઠા છો?
હા હા,
હા ઉપરે હા શાંતિ.
કેવું છે?
કોઈ
શાંતિ છે કા?
ઓવા
કોઈ ને આ બેઠા તા.
હા, ઓ હા, તમે તો કલર જેવું કામકાજ કર્યું છે. દારાય દેખાતા નહીં, શી વાત ફરો છો? રાતી તો બધી દેખાતા જ નહીં હમુરદા, પણ દારાય નહીં દેખાતા હમણાં તો.
આ તો દારે હું બધા ભેગા બેસીને ગપ્પો મારીએ.
હા, એવું છે એમ ને?
હમ બેઠા, હમ બેઠા હતા.
બે વખતે
તે સમ પેટ દબાઈને બેઠા છો? હા,
ગેસ થઈ ગયો હોવાનો.
હવે ના કા તો ગોમની વાતો ના રહેતી હોય પેટમાં.
ના ના ગેસ થઈ ગયો.
ગેસ થઈ ગયો.
ઓવા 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 હમણાં
ગેસ થઈ ગયો છે એમ ને? નિહાર જવાની ખબર નહીં પડતી એટલે ખુલી છે નિહાર તો.
હા, એ તો કાલ ચાલુ કરવાની.
હા,
બે દાડ રજા પાડી પકડ.
બે દા રજા પાડી પડે એમ.
બે વખત
હા, કશું નહીં ભાઈ, આ હું વાયથન નીકળ્યો તો હું કહું ભેગો થતો જો. આ હાલ તો મને જોયા.
ઓ હમ
ઓ મારું શું, આ તો કોઈ દા દુકાને આવતા નહીં ને. પાર્લે જ પાછું આ બિસ્કીટ મારી દુકાનનું છે. ઓને ગમે તે કઈ પકડવા તો પડશે યાર, હાથમાં તો નહીં આવી. પણ સમજે કારુભાઈ, તમને ના થયો ગેસ?
ના, મન તો નહીં થતો.
હા,
આ બેન તો રોજનું હોય. આપણે જો મોડો હવે જમવા જતા ને.
એટલે જમવા ગયા હતા એમ ને? ઓવે, ભારે પડે હતા ખોરાક તો બધો ભારે પડે.
હા હા
હા, ભારે પડે ખોરાક તો. તે આપણી દુકાને ઈનો પડ્યો છે, લે હેડો.
ના ના ના, વાંધો નહીં, વાંધો નહીં,
ના પોપટ બાપ,
હા,
વાંધો નહીં.
ઈવન તો રોજનું પડ્યું છે.
અમારે આ તો હું રોજનું
ઈનો ના પીવો સોડા પડી છે, લે હેડો.
આ તો થોડી વાર
કશો વાંધો નહીં,
હા, હું
જેવું થાય પોપટભા,
રોજનું આ તો અમારે
તમને લેબુ શરબત ને બધું પાઉં, હેડો.
નહીં પાવું તમે તાર થોડી મટી જશે એમ તો
આ તો અમારે
એવું છે?
થોડી વાર
રોજનું પડ્યું હોય.
હા, તમને ના ઉપડ્યું એમ ને?
જેવું થાય.
મન તો નહીં થતું લગાડે, હું તો શરીર ચો વર મારતો આટલું આટલું ખૂતો હે.
તમે તો આકરો ને ધતુરો બધું ખાવા વાળા છો, એટલે ના કશું થાય.
બસ બસ
થોડા આગળ તો થાય છે ને, ભડાકો થાય.
લે સોડા પાઉ લે.
આ ના, એ તો મટી જાય થોડી વારમાં, થોડી પાંચ મિનિટ જેવું થાય,
અલે હે,
મટી જશે.
પાંચ દસ મિનિટ મટી જાય પોપટભા.
મારા ઘેર એકદમ ફ્રીજમાં મેલેલી સોડા અને ઠંડી ઠંડી એમ સોડા છે, કમ્પ્લીટ બધું સોડા બોડા કમ્પ્લીટ જ છે.
પોપટભા
લે હેડો.
પણ મારી વાત સાંભળો, પૈસા નહીં એક તો રવા દો તમે, મારી
એ તો હારી જો.
હાલ ભાઈ
વાત સાંભળો.
ઓહો, તન તમારી જોડે શિયાદા પૈસા હતા, બંગલો બનાવ્યો, પૈસા નહીં લેવામાં સાલ છે.
તન
કહું આટલું તો મારા ભાઈબંધની શરમ વેઠવું પડે ભાઈ.
વાંધો નહીં, વાંધો નહીં,
ના નહીં
હા
એ તો મટી જાય પાંચ મિનિટ ભાઈ.
તો નહીં, મટી જશે મટી જશે.
ફૂલ ભાઈ, મારું કેવું છે, આટલું તો મારા શરમમાં ને શેઠા પાડોશી છો એટલે મારે એટલું વેઠવું પડે.
હા, પાંચ પાંચ મિનિટમાં મટી જશે.
મારી વાત સાંભળો તોય
હા લે
હા વાહ,
નહીં ભાઈ ફૂલ, મારી વાત સાંભળો પોપટભાઈ.
ઓહો,
આ બધા ના ના હે, કશું નહીં પોપટભા.
આ બધા આ બાજ આ બધા ખંશેર ખંશેર હોય બધું ખંશેર.
હા લ્યો, ચો ને કરી લ્યો
આ બાજ ખંશેર ને કે બે ખંશેર તને હમણાં
આ ખંચે.
ખંશેર ખંશેર. Oh my oh my oh my oh my, આ કાબર ચિત્ર બધો તારો જ પ્લાનિંગ હતો. હા હા
અરે દોડ દોડ દોડ
હા, અલ્યા ધંધો ચોય થાય મારે ક્યાં છે?
દોડ.
હા, ઓમાય આખલો આખલો મારા ઓરસ્યા ચોરી કરતા પેદા છે જો ને, મુકો ધંધો થતો નહીં, આવક નહીં થતી તાન ગોમની ઉબેટો તો આ બધા આગો. મારા ઓરસ્યા ગલ્લામથી ચોરી કરી જઈ જો ને, બિસ્કિટ ઉઠાવશી ને પપ્પુજી ઉઠાવશી ને. એ આ બધા આગો. વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.